નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળા 2025નું આયોજન કરાશે. આજરોજ અંબાજી ખાતે જિલ્લા કલેક્ટર અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. કલેક્ટરે બેઠક બાદ વિવિધ સ્થળની મુલાકાત લઈ આયોજન અંગે નિરીક્ષણ કર્યું હતું. આ બેઠકમાં કલેક્ટરે જિલ્લાની જુદા જુદા અલગ અલગ કુલ 29 સમિતિઓ દ્વારા અત્યાર સુધી કરેલ કામગીરી અને હવે પછી કરવામાં આવનાર કામગીરી અંગે સમીક્ષા કરી હતી. કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને વિવિધ સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં વીજળી, પાણી, સ્વચ્છતા, ટ્રાફિક મેનેજમેન્ટ, ભોજન સલામતી અને કાયદો વ્યવસ્થાપન, આરોગ્ય અને ઇમરજન્સી સારવાર, પાર્કિંગ, પ્રસાદ વ્યવસ્થા, ઇમરજન્સી રિસ્પોન્સ, પદયાત્રી સંઘ, સેવા કેમ્પોની નોંધણી, હેલ્પ સેન્ટર, પ્રચાર પ્રસાર, યાત્રિક ગણતરી અને ડેટા સેન્ટર, ડ્રોન શો, વિસામા, મંદિર દર્શન અને નિગરાની સહિતની બાબતો પર જરૂરી માર્ગદર્શન પૂરું પાડીને સૂચનો કર્યા હતા. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે 7 દિવસના ટૂંકા ગાળામાં 35થી 40 લાખ પદયાત્રિકો શ્રદ્ધા સાથે અંબાજી ખાતે આવતા હોય છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા પદયાત્રિકોને તમામ સુવિધાઓ પૂરી પડે તે જરૂરી છે. ચાલુ વર્ષે સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચરિતાર્થ કરીને સ્વચ્છતા પર ખાસ ભાર મુકાશે. 1500 જેટલા સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતામાં જોડાશે. આ સાથે વેપારીઓ અને પદયાત્રિકો કચરો ડસ્ટબિનમાં જ નાખે તે જરૂરી છે. મેળામાં 8 સેક્ટર અને 16 ઝોનમાં પોલીસ વિભાગ કામગીરી કરશે, જેમાં કુલ 5000 જેટલા પોલીસનો સ્ટાફ ફરજ બજાવશે. અંબાજી ખાતે મેળામાં ચાલીને આવતા પદયાત્રિકો રસ્તાની ડાબી બાજુ ચાલશે તથા રસ્તાની જમણી બાજુએ વાહનો ચાલશે. ચાલુ વર્ષે વિવિધ સુવિધાઓ ઓનલાઈન કરાઈ છે, તેનો લોકો વધુમાં વધુ લાભ લે તે જરૂરી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.